નમસ્કાર મિત્રો, તારીખ છે નવ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીના ભાવમાં મને વીસથી લઈને પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને સફેદની આવકો અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ અને નરમ રહ્યા હતા. લાલની અમુક કોન્ટ જે ક્વોલિટી છે તેમાં વીસ રૂપિયાથી પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આગામી દિવસોની અંદર લાલ ડુંગળીની આવકો વધશે તો બજારમાં થોડો ઘટાડો આવી શકે છે. આ ભાવથી હાલ કોઈ મોટી મંદી દેખાતી નથી અને એપ્રિલમાં આવકો કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર હાલતો રહેલો છે. સફેદના બજારમાં મહુવામાં ગોંડલની આવકો સ્ટેબલ જોવા મળી છે અને સામે નિકાસકારો તેમજ જે આવકો થવી જોઈએ તે થોડી થોડી ડિમાન્ડ ચાલુ હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. હોળી પછી સફેદની આવકો વધશે અને એપ્રિલમાં આવકો જે ટોચ ઉપર પહોંચે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. અને મહુવામાં લાલ ડુંગળીના સાઠ હજાર કટ્ટાના વેપારો સામે વીસ કિલોના ડુંગળીના ભાવ એકસો પચાસ રૂપિયાથી ચારસો ને બેતાલીસ રૂપિયા જોવા મળ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના ભાવ ત્રેવીસ હજાર કટ્ટાના વેપારો સામે એકસો એકતાલીસથી ચારસો ને છાસઠ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ સફેદ ડુંગળીના દસ હજાર કટ્ટાના વેપારો સામે એકસો બસો છ રૂપિયાથી બસો ને છત્રીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના ચાર હજાર કટ્ટાના વેપારો સામે એકસો સિત્તેરથી લઈને ચારસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવો બીજા જ વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.